પાલનપુર નગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક મુક્ત પાલનપુર અભિયાન શરૂ કરાયું છે, ત્યારે પાલનપુરના રાજમાર્ગો પર પ્લાસ્ટિક સહિતના કચરાના ઢગલા ખડકાયા છે. જોકે જાહેર માર્ગો પરના પ્લાસ્ટિકના ઢગલા ઉપાડવાની તાકાત ન હોવા છતાં પ્લાસ્ટિક મુક્ત પાલનપુરનું અભિયાન ચાલુ કરનારા શાસકો સામે લોકોએ ભારે આક્રોશ ઠાલવ્યો હતો અને પ્લાસ્ટિક મુક્ત પાલનપુરના અભિયાનને ફિયાસ્કારૂપ ગણાવ્યું હતું. પાલનપુર નગરપાલિકામાં શાસક પક્ષ ભાજપ નગરજનોને લાઇટ, પાણી અને સફાઈ જેવી સુવિધા આપવામાં પણ ખરી ઉતરી નથી, ત્યારે પાલિકાના શાસકોએ લોકોના પ્રશ્નો ઉકેલવાને બદલે પ્લાસ્ટિક મુક્ત પાલનપુર અભિયાન શરૂ કર્યું છે, જેમાં રિયલમાં કામ કરવાના બદલે રીલ બનાવી જાતે જ વાહવાહી લૂંટી પાલિકાના શાસકો લાખો રૂપિયાની ગ્રાન્ટ વેડફી રહ્યા છે. પ્લાસ્ટિક મુક્ત અભિયાનમાં લાખો રૂપિયાનો ખર્ચ કરનારી પાલિકા પાસે રોડ પરના પ્લાસ્ટિકના ઢગલા ઉપાડવાની પણ તાકાત નથી, જેથી પ્લાસ્ટિકના ઉકરડા પર ગૌ માતાઓ પ્લાસ્ટિક આરોગતી જોવા મળી રહી છે. ત્યારે પ્લાસ્ટિક મુક્ત અભિયાન વાતોના વડા પુરવાર થઈ ગયું છે.
જામપુરા જીબી કચેરીની પાસે હું ઊભો છું. અહીંયા રોડ ઉપર ચારે બાજુ પ્લાસ્ટિક વેરાયેલું છે. ગાયો પ્લાસ્ટિક ખાય છે, કચરો ખાય છે અને જે સ્વચ્છતા અભિયાનની કે પ્લાસ્ટિક મુક્તિની જે વાત છે એ અહીંયા દેખાતી નથી કે સત્તાધીશો કે જે અધિકારીઓ કહેતા હોય કે પ્લાસ્ટિક મુક્ત કર્યું છે, પણ અહીંયા બધી ગાયો કચરો ખાય છે, પ્લાસ્ટિક ખાય છે અને બધું સ્વચ્છતાના નામે કશું કરેલું છે નહીં.
પ્લાસ્ટિક મુક્ત પાલનપુરમાં રોડ પર ઠેર ઠેર પ્લાસ્ટિક જોવા મળી રહ્યું છે. રેકડી અને દુકાનોવાળા પાસેથી પ્લાસ્ટિક જપ્ત કરવાને બદલે પ્લાસ્ટિકના ઉત્પાદન પર જ પ્રતિબંધ મૂકવાની માંગ ઉઠી છે.
આપણા પાલનપુરની અંદર આ પ્લાસ્ટિક પાસેની એક ઝુંબેશ ચાલી રહી છે, પરંતુ આપણે જોઈએ તો રોડ ઉપર તમે જોઈ શકો છો કેટલું બધું પ્લાસ્ટિક છે. જો પહેલાં આ પ્લાસ્ટિક દૂર કરવામાં આવે તો અડધું તો આ પ્લાસ્ટિક મુક્ત થઈ જાય પાલનપુર. એટલે આ જે કચરો પડ્યો છે એ પ્લાસ્ટિક જ્યાં આખા પાલનપુરથી પહેલાં ઉપાડે તો સારું રહે. હા, પ્લાસ્ટિક મુક્ત અભિયાન એ છેડ્યું છે એ સારી વાત છે, બરાબર, પરંતુ એનો અમલ થાય એ જરૂરી છે. હવે તો વર્ષોથી વાત ચાલે છે કે ભાઈ પ્લાસ્ટિક મુક્ત પાલનપુર કરવાનું, પ્લાસ્ટિક બધા 10 10 વર્ષથી આપણે સાંભળીએ છીએ, પણ આજ દિન સુધી થયું નથી. નાની નાની દુકાનો રેકડી ઉપરથી આમ રેડ પાડવામાં આવે છે, બરાબર, પણ જ્યાંથી બને છે, ક્યાંથી બને છે, ત્યાંથી ક્યાં ત્યાં જો એને પકડવામાં આવે તો એનું પરિણામ સારું ઉપજી શકે એમ છે.
પાલનપુરના જામપુરા જીઆઈડીસી વિસ્તારમાં તો પ્લાસ્ટિક મુક્ત અભિયાનના ધજિયા ઉડતા જોવા મળ્યા હતા. જીઆઈડીસી પ્રમુખે વારંવાર જાણ કરવા છતાં પાલિકાના શાસકો આંખ આડા કાન કરી રહ્યા છે. સફાઈના નામે મીંડું હોવા છતાં પ્લાસ્ટિક મુક્ત પાલનપુર કરવા નીકળેલા શાસકો સામે જીઆઈડીસીના વેપારીઓએ પણ ભારે આક્રોશ ઠાલવ્યો હતો.
અહીંયા પાલનપુર નગરપાલિકા જે કરોડોના ખર્ચા કરે પ્લાસ્ટિક મુક્ત કરવાની અભિયાન ચલાવવાની વાત કરી છે, બરાબર. અહીંયા જે વર્ષોથી પ્લાસ્ટિકના ઉકેડા થાય છે અને જે લેવાની તેવડ નથી, બરાબર, એ લોકો આ પ્લાસ્ટિક મુક્ત અભિયાન તો કઈ રીતે કરી શકશે? અને બીજી વસ્તુ, પ્લાસ્ટિકનું અભિયાન આ એક જ ઢગલો છે ને, એ એવો નથી. જીઆઈડીસીમાં 4 જગ્યા આવા ઢગલા છે, 4થી 5 જગ્યાએ, બરાબર. સાદિક મહેમાનની સામે, માધવી રેસ્ટોરન્ટની સામે અહીંયા. અને છેલ્લા વર્ષોથી અમે કઈ કઈ કંટાળી ગયા છીએ. અત્યારે તમે દેખી શકો છો, વિડીયો બી તમે ઉતાર્યો છે, રોડ ઉપર જે ફેલાઈ જાય છે. અને દર બીજા દિવસે નગરપાલિકા લેવા આવતી નથી અને લેવા આવે ત્યારે અડધું અડધું કામ જાય. અત્યારે તમે દેખો છો કચરા ઢગલા. જીઆઈડીસીને પાલનપુર ભારી જે બધા બીજેપીના કદાચ અત્યારે છે કે નહીં, પણ અત્યારે પહેલાં હતા ગિરીશભાઈ જગાણી, અને એ મારા જીઆઈડીસી ચેરમેન છે. એમણે મારી હાજરીમાં પ્રમુખને કેટલી વખત નમ્ર વિનંતી સાથે રિક્વેસ્ટ કરી કે ભાઈ અમારી ત્યાં સફાઈ કામદાર મૂકો, આ મૂકો, તો એ લોકો એવું કહે છે કે ભાઈ સફાઈ કામદાર તો રાત્રે જ આવે, રાત્રે કોઈ આવતું લોબુ આવતું નથી, આવી રીતે કચરા ઢગલે ઢગલા કરકાય છે, બરાબર. અમે નગરપાલિકામાં જીઆઈડીસી બંને ટેક્સ કરીએ છીએ, બરાબર. છતાં બી અમને જ્યારે ત્યારે કલેક્ટર સુધી અમે સ્વાગત ઓનલાઈનમાં રજૂઆતો કરી ત્યારે બી એવી જ રજૂઆતો થાય, એવી વાત થાય છે કે ભાઈ આ તો જીઆઈડીસીમાં, તો જીઆઈડીસીનો અમે ટેક્સ બી ભરાય છે અને નગરપાલિકાનો ડબલ ટેક્સ ભરીએ, છતાં બી અમારે કોઈ સગવડ, આ અમારે એકલાનો પ્રોબ્લેમ નથી, આ પાલનપુર દરેક રોડ ઉપર આ પ્રોબ્લેમ છે. સુખબાગ રોડ ઉપર બી પ્રોબ્લેમ છે, આ રોડ ઉપર બી પ્રોબ્લેમ છે. સુખબાગ રોડ ઉપર આપણે જે બીકે ગઢવી સાહેબનું મકાન છે ત્યાં ગાડી ત્યાં સામે બી આટલો જ આવો આવો કચરા ઢગલા છે, બરાબર. લોકો નાગરિકો જશે કયો, બરાબર. આ તો ઠીક છે, તમે અત્યારે આવીને પત્રકાર તરીકે અમે રજૂઆત તમે અમારે સોંપડ્યા, બરાબર. બાકી અમે ધંધો અમે કઈ જગ્યા કઈ નાગરિકો આપણા પરેશાન થઈ કઈ કઈ રજૂઆતો કરવા જશે? કલેક્ટરે સ્વાગત ઓનલાઈનમાં મારી પાસે આગળ ઢગલો છે, બરાબર. ત્યાં કોઈ સમસ્યાનું હટ.